टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અમરેલી વિવાદમાં ફસાયેલી જે પાટીદાર દીકરી છે તેને જામીન મળ્યા છે. પાટીદાર દીકરી પાયલને પંદર હજારના બોન્ડ પર જામીન મળ્યા છે. એક તરફ પાયલને નોકરી આપવાની પણ વાત અત્યારે સામે આવી છે, બીજી તરફ જે દીકરીનું સરઘસ કાઢવાની જે ઘટના હતી તેના પડઘા પણ સમગ્ર રાજ્યભરમાં પડ્યા છે. આગેવાનો પણ છે કે જે પણ પાયલની તરફેણમાં આવ્યા છે. ત્યારે હવે અમરેલી વિવાદમાં ફસાયેલી જે પાટીદાર દીકરી છે તેને જામીન મળ્યા છે તેવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. પાયલને પંદર હજારના બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. આ સૌથી મહત્વપૂર્ણ સમાચાર અત્યારે જે આવ્યા છે. એક તરફ પાયલના સરઘસ મુદ્દે રાજનીતિ પણ તેજ થઈ હતી અને ત્યારબાદ અલગ અલગ જે પ્રતિક્રિયાઓ છે તે પણ આવી હતી. વિપક્ષ દ્વારા પણ ઘેરવાનો જે પ્રયત્ન છે તે પણ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ અનેક પ્રહારોની રાજનીતિ પણ થઈ હતી અને હવે આ જ મુદ્દે હવે આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આ વિવાદમાં ફસાયેલી જે પાટીદાર દીકરી છે તેને જામીન મળ્યા છે. પાટીદાર દીકરી પાયલને પંદર હજારના બોન્ડ પર જામીન મળ્યા હોવાની આ વાત અત્યારે સામે આવી છે. આ સમગ્ર લેટરકાંડની અંદર જે પ્રમાણે એક બાદ એક રાજનીતિ તેજ થઈ હતી અને ત્યારબાદ અનેક આગેવાનો છે તે પણ પાયલની તરફેણમાં આવ્યા હતા અને હવે જામીનના સમાચાર, વિવાદમાં ફસાયેલી જે પાટીદાર દીકરી કે જેને જામીન આપવામાં આવ્યા છે, પાટીદાર દીકરી પાયલને પંદર હજારના બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. તો એક તરફ સમગ્ર રાજ્યભરમાં પાયલની તરફેણમાં પણ અનેક આગેવાનો છે તે પણ આવી રહ્યા છે, બીજી તરફ અનેક આક્ષેપ પ્રત્યાક્ષેપની રાજનીતિ પણ આ કેસમાં થઈ રહી છે. સંવાદદાતા દશરથ ફોન લાઈન પર છે. દશરથ, અમરેલી વિવાદમાં જે દીકરી ફસાયેલી હતી, પાટીદાર દીકરી જેનું નામ સામે આવ્યું હતું, હવે તેને જામીન મળ્યા છે, શું વધુ વિગતો?
જી, જણાવી દઉં તો લેટરકાંડ મુદ્દે સેશન કોર્ટમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી ને બપોર હતી બાદ ઓર્ડર ઉપર હતું, ત્યારે અત્યારે સેશન કોર્ટ દ્વારા પાયલ ગોટીને જામીન આપી દેવામાં આવ્યા છે. થોડી વારમાં જ જેમને જેલ ખાતે સ્થાનિક તેમના પિતા છે સહિતના સ્થાનિક અમરેલીના નેતાઓ છે તે પણ અત્યારે જેલે પહોંચવાના છે ને દીકરીને અત્યારે જેલમાંથી જામીન મળતા તેઓ આજે તેમની ઘરે જશે.
બિલકુલ દશરથ, સાથે એ પણ જાણવા માંગીશું કે જે પ્રમાણે અત્યારે પાયલને જામીન પણ મળ્યા છે, અનેક આગેવાનો પણ તેમના ઘરે પહોંચી શકે તેવી પણ અત્યારે શક્યતાઓ છે. ફરી એક વખત જાણવા માંગીશું કે પાયલના સમર્થનમાં પણ કયા આગેવાનો, કયા નેતાઓ આવ્યા હતા અત્યાર સુધી? દશરથ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
જે પ્રમાણે આ સમાચાર અત્યારે સામે આવ્યા છે, અમરેલી પાટીદાર દીકરીના વરઘોડાના વિવાદમાં મોટી ખબર સામે આવી છે. newscapital Gujarat પર સૌથી પહેલા આ મોટી ખબર આપ જોઈ રહ્યા છો. એક તરફ અમરેલી વિવાદમાં જે પાટીદાર દીકરી છે કે જેને જામીન મળવાના સમાચાર સામે આવ્યા છે. સંવાદદાતા દશરથ ફરી એક વખત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દશરથ, જે પ્રમાણે અત્યારે આ વિગતો સામે આવી રહી છે, પાટીદાર દીકરી પાયલ કે જેને જામીન મળ્યા છે, કયા કયા નેતાઓ તેના સમર્થનમાં હતા, કયા આગેવાનો તેના સમર્થનમાં અત્યાર સુધી રહ્યા છે, તેના વિશે પણ ફરી એક વખત જાણવું છે. ફરી એક વખત સંવાદદાતા દશરથ સાથે. તે પહેલા આ સૌથી મોટી જે ખબર અત્યારે સામે આવી રહી છે, કોર્ટે પાટીદાર દીકરી પાયલને જામીન આપ્યા છે. અમરેલી પાટીદાર દીકરીના વરઘોડાના વિવાદમાં આ સૌથી મોટી ખબર અત્યારે ન્યૂઝ કેપિટલના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. ફરી એક વખત સંવાદદાતા દશરથ ફોન લાઈન પર છે. દશરથ, જે પ્રમાણે પાટીદાર દીકરી પાયલ કે જેને જામીન આપવામાં આવ્યા છે અને કયા કયા નેતાઓ હતા કે કયા કયા જે આગેવાનો હતા તે પાયલની તરફેણમાં હતા, ફરી એક વખત આપની પાસેથી જાણવું છે.
પાયલ ગોટીને જામીન મળી જતા મળવા માટે ગઈકાલથી જ ખોડલધામના ટ્રસ્ટી દિનેશ બાંભણિયા, ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ ગઈકાલથી જ અમરેલીમાં હતા અને આજે પણ અત્યારે છે ને અત્યારે જેનીબેન ઠુમર તેમજ કોંગ્રેસના નેતાઓ પણ અત્યારે ઉપસ્થિત છે અને દિનેશ બાંભણિયા, ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ અત્યારે કોર્ટે છે ને કોર્ટ બાદ અત્યારે જેલે તેમને જામીન મળ્યા તેમને લઈને જેલે પહોંચશે થોડી વારમાં.
બિલકુલ, આભાર દશરથ તમામ જાણકારી માટે. તો અમરેલી વિવાદમાં ફસાયેલી જે પાટીદાર દીકરી છે કે જેને જામીન મળ્યા છે, અત્યારે હાલ political editor Mayur phone line પર છે. મયુર, અમરેલી વિવાદમાં જે દીકરી પાટીદાર દીકરી જે ફસાયેલી હતી તેને હવે જામીન મળ્યા છે, કોર્ટે પાયલને જામીન પણ આપ્યા છે. હવે આ જે વળાંક છે તે કઈ રીતે જઈ શકે છે, કારણ કે રાજનીતિ પણ આ મુદ્દે ખૂબ જ તેજ થઈ રહી છે.
જી બિલકુલ, જે રીતે પાટીદાર રાજકારણ આ સમગ્ર વિવાદ મામલે સામે આવેલું અને તેને લઈ અને પાટીદાર દીકરીની અસ્મિતાને લઈ અને જે પાટીદાર આંદોલનકારીઓ, ભૂતકાળના જે પાટીદાર આંદોલનકારીઓ છે એ પણ આની અંદર મેદાને આવેલા છે અને કોંગ્રેસના પાટીદાર નેતાઓ છે તે પણ મેદાને આવેલા છે. ત્યારે જે પાયલ અને જે રીતે જામીન મળેલા છે તો ચોક્કસ રાજકીય જે સ્થિતિ છે પાટીદાર રાજકારણની એને શાંત કરવાનો જે પ્રયાસ છે તે થઈ રહેલો છે.
જી મયુર, જી
સાથે જ ભારતીય જનતા પાર્ટી પોતાનો જે પક્ષ છે તે ની અંદર જે છે ત્યાં
જી મયુર, જી મયુર, મયુર, અમારી સાથે આપ જોડાયેલા રહેજો. અત્યારે હાલ પાટીદાર નેતા ગીતાબેન પટેલ આપણી સાથે ફોન લાઈન પર છે. ગીતાબેન, સૌથી પહેલા ન્યૂઝ કેપિટલમાં આપનું ખૂબ સ્વાગત છે. ગીતાબેન, સૌથી પહેલા જે અમરેલીનો જે સમગ્ર વિવાદ હતો તેમાં જે પાટીદાર દીકરી પાયલ કે જે એમાં ફસાઈ હતી અને હવે તેને જામીન આપવામાં આવ્યા છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા newscapital પર.
બિલકુલ, સમાજની આ આગેવાનોની લડાઈમાં આજે સમાજના આગેવાનોએ વચ્ચે પડી અને જે સમાધાનની પ્રોસેસ કરીને એ દીકરીને ખરેખર તો કાલે જામીન મળવા જોઈતા હતા, પણ છતાં એક રાત વધુ રહીને એ દીકરીને ચારથી પાંચ દિવસ જેલવાસો ભોગવવો પડ્યો ને આખરે એને જામીન મળ્યા. એ સમાજના આગેવાનોના હંમેશા અમે આભારી રહીશું. સાથે સાથે આપણને જામીન મળવાથી સંતોષ એટલો ન થાય, કારણ કે એ દીકરીનું જાહેરમાં સરઘસ નીકળ્યું છે ને જો એ દીકરીને સાચો આપણે ન્યાય અપાવવા માંગતા હોય તો જે આની પાછળ કહેવાય કે સાચા ગુનેગારો છે, જેને સરઘસ કાઢવાના એને ઇજ્જત અને આબરૂ લેવામાં એને કંઈ બાકી નથી રાખ્યું, એવા સાચા ગુનેગારોનું સરઘસ નીકળે તો જ આ દીકરીને ન્યાય સાચો મળ્યો કહેવાય. પણ આખરે ખુશ છું, આ દીકરીને ખરેખર કેટલા દિવસથી એ દીકરી જેલની અંદર હેરાન થતી હતી ને આજે એને જામીન મળ્યા.
બિલકુલ, અને જે પ્રમાણે ગીતાબેન અત્યાર સુધીનો પણ જે સમગ્ર ઘટનાક્રમ પણ રહ્યો છે એ રાત્રિના સમયગાળા દરમિયાન એ રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હોય, અનેક જે અગ્રણીઓ છે તે પણ સમર્થનમાં આવ્યા હોય, પરંતુ જે આ પ્રકારની ઘટનાઓ જ્યારે બનતી હોય ત્યારે રાજનીતિ પણ અત્યારે ખૂબ તેજ થઈ છે. પરંતુ આવા સમયગાળાની અંદર જે પ્રમાણે એક દીકરી છે તેને લઈને પણ ઘણા બધા સવાલો, કારણ કે રાત્રિના સમયગાળાની અંદર રિકન્સ્ટ્રક્શન, સરઘસ કાઢવું, વિપક્ષ પણ સવાલ ઉઠાવતું હોય એ સ્વાભાવિક છે. આપ ખરેખર શું માંગ કરી રહ્યા છો આવી ઘટના આગામી સમયમાં ન બને તે માટે?
બિલકુલ તમારી વાત સાચી છે, કારણ કે છ વાગ્યા પછી કોઈ પણ મહિલાને, ઇવન બુટલેગર હોય કે કોઈ મર્ડર કેસની આરોપી હોય કે કોઈ પણ ભયંકરમાં ભયંકર ગુનો હોય, તો કોઈ પણ સ્ત્રીને તમે છ વાગ્યા પછી અરેસ્ટ કરી શકો નહીં. પહેલો જ ગુનો પોલીસનો ત્યાંથી શરૂ થાય છે, ઘટનાક્રમ ત્યાંથી શરૂ થાય છે. બાર વાગે એ દીકરીને એના ગામમાં સોસાયટીમાંથી ધરપકડ કરીને લઈ જવામાં આવે છે. એ સૌથી પહેલો મોટો ગુનો છે. અને સાથે પછી એને રિકન્સ્ટ્રક્શનનું નામ એ ભાજપના નેતાઓ અને અધિકારીઓ આપી રહ્યા છે. કાયદેસર એનું સરઘસ કાઢવામાં આવ્યું છે ને એ દીકરી માત્ર ટાઈપિસ્ટ છે, એક જોબ કરે છે, એટલે એને એવી રીતે રિકન્સ્ટ્રક્શન કરવા માટે એનું લેપટોપ પોલીસ સ્ટેશન લઈ જઈ શકતા અને કરી શકતા હતા, પણ એના નામે એ દીકરીનું સરઘસ કાઢી અને જે એમના નેતાના કહેવાથી જેમ કહેવાય ને કે આજે પોલીસ પણ ભાજપના એજન્ટ બનીને જે કામ કર્યું અને જે કાવતરાઓ ઘડ્યા, કદાચ હું માનું છું કે ત્યાં ઘણા પાટીદાર આગેવાનો જતા રહ્યા તો સારું થયું, નહીં તો એના પિતાનો વીડિયો આપણે કાલે બધાએ સાંભળ્યો અને એને એવું કીધું હતું કે આના પાછળ બહુ મોટું ષડયંત્ર રચાવાનું હતું અને એ દીકરીના મોઢે કેટલાય નેતાઓના નામ લેવાના હતા અને એ અંદરો અંદરની ભાજપની અંદરો અંદરની લડાઈમાં આ દીકરીનો ભોગ લેવાયો અને સ્વાભાવિક છે, અમે કોઈ સમાજના આગેવાનો છીએ, સમાજના નેતાઓ છીએ, સમાજ માટે લડતા રહ્યા છીએ અને સ્વાભાવિક છે અમે કંઈ બોલ્યા હોય તો એને રાજનીતિનું રૂપ આપવામાં આવે છે અને આપણે જાહેર જીવનમાં છીએ એટલે કંઈ બોલીએ એટલે એનો મતલબ રાજનીતિ હોય છે. ખરા અર્થમાં આ દીકરીને છોડાવવા માટે જે કોઈ પાટીદાર આગેવાનોએ સાથ સહકાર આપ્યો છે, પણ ખરા અર્થમાં એ દીકરીને હજુ જામીન મળ્યા છે, એને ન્યાય મળ્યો ન કહેવાય. જો આપણે દીકરીને ન્યાય અપાવવા માંગતા હોય તો ખરેખર જે ગુનેગારો છે, જે અધિકારીઓ છે, એના ઉપર એક્શન લેવાય તો જ એ દીકરીને ન્યાય મળ્યો કહેવાય.
સાથે આપ જોડાયેલા રહેજો. આપણી સાથે પોલિટિકલ એડિટર મયુર પણ જોડાયેલા છે. મયુર પણ આપણને સવાલ કરશે. જી મયુર.
ગીતાબેન, સવાલ એ છે કે આ દીકરીને હવે જામીન મળી ગયા છે, હવે આના ઉપર રાજનીતિ, પાટીદાર સમાજની દીકરીના પ્રશ્નને લઈ અને રાજનીતિ, અને એની અંદર પણ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહેલી છે નજીક, ત્યારે પાટીદાર સમાજની દીકરીને લઈને રાજનીતિ ગરમાવી અને રાજકીય જમીન તૈયાર કરવી એ કેટલા અંશે યોગ્ય? ગીતાબેન, મારો અવાજ તમારા સુધી આવી રહેલો છે?
હા મયુરભાઈ, મને કહો છો?
હા ગીતાબેન, આપને આપને જ પૂછું છું કે હવે આ દીકરીને જામીન મળી ગયા છે,
ઓકે, સાંભળો, આ પાટીદાર સમાજની, મયુરભાઈ, પાટીદાર સમાજની દીકરી પર ક્યારેય રાજનીતિ થવી જ ના જોઈએ.
પણ આ પાટીદાર સમાજની દીકરીને લઈને રાજનીતિ કરવી કેટલા અંશે યોગ્ય?
આ મારું વ્યક્તિગત માનવું છે. બિલકુલ કરવી જ ન જોઈએ, કરવી જ ન જોઈએ. આ પાટીદાર સમાજની નહીં પણ કોઈ પણ સમાજની દીકરીઓ પર આવી હલકી પ્રકારની રાજનીતિ કોંગ્રેસ પણ ક્યારેય ન કરે અને હું પણ ક્યારેય ન કરું, અને રાજનીતિ કોઈએ પણ ના કરવી જોઈએ. આ મારું વ્યક્તિગત માનવું છે.
ગીતાબેન, આવનારા દિવસોની અંદર આ મુદ્દાને લઈ રાજ જે કાયદાકીય લડત છે એની અંદર આ દીકરી અને સાથે બધા જ પાટીદાર સમાજના અગ્રણીઓ હશે અને સમાજના બીજા પણ અગ્રણીઓ હશે, પરંતુ જે રાજનીતિ થશે એની અંદર તમે સાથે હશો કે નહીં?
બિલકુલ, જો મયુરભાઈ, હું એ હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે જ્યારે દીકરીને ન્યાય અપાવવાનો હશે ને તો ચોક્કસ એની સાથે અમે બધા જ આંદોલનકારીઓ છેલ્લા ચાર દિવસથી આપ જોઈ રહ્યા છો એ દીકરીના સાથ અને સહકારના સપોર્ટમાં છીએ અને અમારા જેનીબેન ઠુમ્મર પણ છેલ્લા એના પરિવારમાં એની સાથે ત્રણ ચાર દિવસથી ત્યાં ત્યાં બેઠા છે. જેની જેનીબેન પણ નહીં ઈચ્છતા હોય અને હું પણ નહીં ઈચ્છતી કે આ દીકરી ઉપર ક્યારેય રાજનીતિ ન થવી જોઈએ અને એને એના ઉપર જો રાજનીતિ થાય તો એ બહુ જ ખોટી વાત છે.
તો આગામી દિવસોની અંદર ન્યાયિક લડતની અંદર તમે આ દીકરીનો સાથ આપશો, પરંતુ રાજકીય લડત આ મુદ્દાને લઈને ઊભી નહીં કરો?
ક્યારેય નહીં, ક્યારેય નહીં મયુરને, ક્યારેય પણ. હું મારો પહેલા જ દિવસથી મારું એક જ વાક્ય રહ્યું છે કે આ પચીસ વર્ષની દીકરીઓ પર રાજનીતિ ક્યારેય હોવી જ ના જોઈએ અને આવી હલકી રાજનીતિ કોંગ્રેસે તો ક્યારે કરી નથી અને કોંગ્રેસ કરવાય નહીં. આ સવાલ કદાચ મયુરભાઈ તમે બીજેપીને પૂછો તો એ યોગ્ય કહેવાય, કારણ કે અંદરો અંદર બીજેપીની લડાઈમાં આ દીકરીનો ભોગ લેવાઈ રહ્યો છે. આમાં કોંગ્રેસને તો કાંઈ લેવા દેવા જ નથી.
ગીતાબેન, અમે બીજેપીને પણ પૂછીએ જ છીએ અને કોંગ્રેસને પણ પૂછીએ છીએ અને અમે જોઈએ છીએ કે રાજનીતિ એક પાટીદાર સમાજની દીકરીને લઈ અને રાજનીતિ છે એ થાય છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવે છે અને એની પહેલા અમરેલીની અંદર આ વિવાદનો આ મધપૂડો છેડાઈ જાય છે અને ચોક્કસ જે પોલીસ કર્મીઓ છે એમનેથી મોટી ભૂલ થયેલી જ છે, આની અંદર ક્યાંય ને ક્યાંય થાપ ખાઈ ગયેલા છે. પરંતુ હવે ન્યાયિક લડત જે છે એ કાયદો કાયદાની રીતે જ કામ કરશે અને જે આની અંદર જેને ભૂલ કરેલી હશે એની સામે પગલાં પણ જે કાયદો છે એની અંદર લેવામાં આવશે. પરંતુ આ પ્રકારના સેન્સિટિવ મુદ્દે રાજનીતિ જે થાય છે એ યોગ્ય નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે.
બિલકુલ, તો જે પ્રમાણે અત્યારે આ મહત્વપૂર્ણ સમાચાર પણ જે સામે આવી રહ્યા છે, જે અમરેલી વિવાદમાં જે ફસાયેલી પાટીદાર દીકરી છે કે જેને જામીન મળ્યા છે, કોર્ટે પાટીદાર દીકરી પાયલને જામીન આપ્યા છે અને અમરેલી પાટીદાર દીકરીના વરઘોડાના વિવાદમાં અત્યારે આ મોટી ખબર છે. એક બાદ એક જે પ્રતિક્રિયાઓ છે તે પણ અત્યારે આવી રહી છે. બીજી તરફ અનેક જે અગ્રણીઓ છે તે પણ અત્યારે ત્યાં હાજર છે અને દીકરીને પણ તેઓ મળવાના છે. આ પહેલા દિલીપ સંઘાણી દ્વારા પણ જે મુલાકાત છે તે પણ પાયલની કરવામાં આવી હતી અને રાજનીતિ પણ આ મુદ્દે એટલા માટે તેજ થઈ હતી કારણ કે તમામ અગ્રણીઓ છે તે પણ એક સાથે એક મંચ પર આવ્યા હતા, દીકરીની તરફેણમાં આવ્યા હતા અને ત્યારબાદ આવી ઘટના ન બનવી જોઈએ તેના માટે સખત અને ઉગ્ર વિરોધ છે અને રજૂઆત પણ છે તે પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. પરંતુ અત્યારે જે પ્રમાણે આ સૌથી મોટી ખબર પણ સામે આવી રહી છે, સમગ્ર રાજ્યભરમાં આ ઘટનાના પડઘા પડ્યા છે, પરંતુ અત્યારે પાયલને જામીન મળ્યા છે.